નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, EXCELLENCE GADHAVIમાં તમારું સ્વાગત છે. જે વિદ્યાર્થીઓને કોલેજમાં એડમિશન લેવાનું છે તે વિદ્યાર્થી માટે ખૂબ જ મોટા સમાચાર છે અને કઈ યુનિવર્સિટીમાં કેટલી જગ્યાઓ છે તેના વિશે આજે આપણે વાત કરીએ. આ વર્ષે કોમન એડમિશન પોર્ટલની પ્રવેશ પ્રક્રિયામાં ધો.૧૨ના વિદ્યાર્થીઓ એક કરતાં વધુ યુનિવર્સિટી કોલેજ કોર્સ પસંદ કરી શકે છે. એટલે કે તમારે જે કોલેજમાં એડમિશન લેવી છે તે 15એ 15 કોલેજ તમે સિલેક્ટ કરી શકો છો અને જે વિષયમાં તમારે બીએસસી બીએડમાં એડમિશન લેવું છે બધી કોલેજમાં તમે સિલેક્ટ કરી શકો છો. ધો.૧૨ સાયન્સ અને ધો.૧૨ સામાન્ય પ્રવાહનું ગુજરાત બોર્ડનું પરિણામ જાહેર થયા બાદ આજે ઉચ્ચતર શિક્ષણ વિભાગ તમામ યુનિવર્સિટીની કોમન એડમિશન પોર્ટલ દ્વારા યુજી કોર્સિસની રજિસ્ટ્રેશન અને ત્યારબાદની કોમન સેન્ટ્રલાઇઝડ પ્રવેશ પ્રક્રિયા માટેની ગાઈડલાઇન આપી છે. જે મુજબ તમામ યુજી કોર્સ એટલે તમામ યુનિવર્સિટીએ 3 રાઉન્ડ કરવામાં આવશે, એટલે એડમિશન લેવા માટે તમારા 3 રાઉન્ડ પડશે. જ્યારે વિદ્યાર્થી કોમન એડમિશન પોર્ટલ દ્વારા રજિસ્ટ્રેશન કરીને જ પ્રવેશ લેવાનો રહેશે, એટલે એની માટે તમારે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવું કેવું રહેશે? ફરજિયાત. અને વિદ્યાર્થી એક કરતાં વધારે યુનિવર્સિટીએ કોલેજ કોર્સ પસંદ કરી શકે છે. યુનિવર્સિટીએ પ્રવેશ માટે અનુસરણ થતી પ્રક્રિયાને ગાઈડલાઇન જાહેર. પ્રવેશના કુલ કેટલા રાઉન્ડ પડશે તમારા? 3. હવે જોઈએ 3 રાઉન્ડમાં કેવી રીતે નામ આવવાના છે. તો સરકાર દ્વારા રાજ્યની 15 સરકારી યુનિવર્સિટીમાં યુજી અને પીજી બંને પીએચડી કોર્સિસમાં પ્રવેશ માટે આ વર્ષે કોમન એડમિશન પોર્ટલ શરૂ કરાયું છે, જેમાં રજિસ્ટ્રેશન કરવું વિદ્યાર્થી માટે કેવું છે? ફરજિયાત. હાલ યુજી અને પીજી માટે ક્વિક રજિસ્ટ્રેશન ચાલી રહ્યું છે. ધો.૧૨નું પરિણામ આવી ગયું છે, પરંતુ હજુ માર્કશીટ કેવી છે? બાકી. અને માર્કશીટ આવ્યા બાદ વિદ્યાર્થી અપલોડ કરીને ફાઇનલ રજિસ્ટ્રેશન કરી ફી ભરી સબમિટ કરી શકાશે. સીબીએસઈનું પરિણામ પણ હજુ કેવું છે? બાકી. અને જે આવ્યા બાદ તેઓ માટે રજિસ્ટ્રેશન 7 દિવસ સુધી ચાલશે. સંભવિત યુજી કોર્સિસ માટે 30મી સુધી રજિસ્ટ્રેશન ચાલશે અને ત્યારબાદ સરકાર દ્વારા તમામ યુનિવર્સિટી વિદ્યાર્થીઓના પસંદગીના ડેટા સબમિટ કરવા માટે બોલાવશે અને પ્રોવિઝનલ અને ફાઇનલ મેરિટ તૈયાર કરવામાં આવશે. વિદ્યાર્થીઓને પસંદગી મુજબ પ્રવેશ આપવાનો રહેશે. વિદ્યાર્થી જે પસંદગીની કોલેજમાં પ્રવેશ મળ્યો છે, જો તેમાં કન્ફર્મ નહીં કરાવે તો ફરીથી તે કોલેજમાં પ્રવેશ નહીં મળે. એટલે કે તમારે બધી કોલેજ 15 સિલેક્ટ કરી એમાંથી જો પહેલી 2-3 કોલેજમાં તમારું એડમિશનમાં નામ આવી જતું હોય અને તમારે ત્યાં લેવું નથી ને હજી બીજી કોલેજની એડમિશનની રાહ જુઓ તો ફરીથી તે કોલેજમાં પાછા નામ આવવાના નથી. એટલે જે એડમિશન મળે તે એક વખત કન્ફર્મ કરી લેવું. વિદ્યાર્થીઓને પ્રથમ રાઉન્ડમાં પ્રવેશ મળશે અને કન્ફર્મ થશે તેઓના નામ બીજા રાઉન્ડમાં આપવામાં આવશે નહીં. પહેલા રાઉન્ડમાં તમારું નામ આવી ગયું તો બીજા ત્રીજા રાઉન્ડમાં તમારું નામ ફરી આપવાનું નથી, તમે એડમિશન લો કે ના લો. યુનિવર્સિટીઓને કુલ 3 પ્રવેશ રાઉન્ડ કરવાના છે. હવે જોઈએ કઈ યુનિવર્સિટીમાં કયા કોર્સની કેટલી બેઠક છે, ભાઈ કઈ કોલેજમાં કેટલી જગ્યાઓ છે કયા કોર્સ માટે. તો સૌથી પ્રથમ યુનિવર્સિટી છે ગુજરાત યુનિવર્સિટી, જ્યાં બીકોમ માટે 39,320 જગ્યાઓ છે. બીએસસી માટે 8,963 જગ્યા છે. બીએ માટે 15,779 જગ્યા છે. બીબીએ માટે 2,010, બીસીએ માટે 2,226, બીએડ માટે 3,449, એલએલબી માટે 2100 અને અન્ય માટે 1172, આટલી જગ્યાઓ છે આટલા કોર્સ માટે. તેવી જ રીતે નીચે બધી આ યુનિવર્સિટી છે, એની સામે એની બેઠકો છે, જે તમે જોઈ શકો છો. જુનાગઢ યુનિવર્સિટી છે, આંબેડકર ઓપન છે, જીટીયુ છે, ઉત્તર ગુજરાત university, Kutch university, Bhavnagar university, SP university, Saurashtra university, મધ્ય ગુજરાત યુનિવર્સિટી, એમએસ યુનિવર્સિટી અને દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી. આ બધી કોલેજના કયા કોર્સમાં કેટલી બેઠકો છે, કેટલી જગ્યાઓ છે, જેના આધારે તમારે ફોર્મ ભરવામાં સરળતા રહેશે. જેથી આ વીડિયો દરેક તમારા 12મા ધોરણના વિદ્યાર્થી સુધી પહોંચાડો, જેથી એને કોલેજમાં એડમિશન લેવા માટે એને પણ ખબર પડે કે કઈ યુનિવર્સિટીમાં કયા કોર્સમાં કેટલી બેઠક છે, કેટલા રાઉન્ડ પડશે અને કેવી રીતે એડમિશન કરવું. Thank you.